બ્રેક બાદ આપનું સ્વાગત છે. સીએએની દેશમાં ચર્ચા ચાલી રહી છે. સીએએ એટલે કે સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ, જેને ગુજરાતીમાં આપણે નાગરિકતા સુધાર કાયદો કહીએ છીએ. કાયદામાં નાગરિકતા મામલે સુધારા કરાયા છે, પણ લાગે છે કે દેશના કેટલાક નેતાઓએ તેમની માનસિકતામાં સુધારો કરવાની જરૂર છે. આ કાયદો દેશના હિતમાં છે. આ કાયદાથી દેશના કોઈ પણ નાગરિકની નાગરિકતા છીનવાઈ જવાની નથી. પણ આ વાત ગળે ઉતરી ગઈ છે, પણ લોકસભાની ચૂંટણી નજીક છે એટલે વિરોધ તો કરવો જ પડે, માહોલ તો બનાવવો જ પડે, એટલે ખોટા મુદ્દા ઉઠાવવા જ પડે. કેટલાક વિરોધ પક્ષો આ જ કામ કરી રહ્યા હોય એમ બીજેપીનો આરોપ છે. કેન્દ્ર સરકારે આ કાયદાના અમલ માટેના નિયમો જાહેર કરી દીધા છે. પશ્ચિમ બંગાળ, કેરળ અને તમિલનાડુની રાજ્ય સરકારોએ જાહેર કર્યું છે કે તેઓ આ કાયદાનો અમલ નહીં જ કરે. તેમનું કહેવું છે કે સીએએ ભારતના લોકોની વિરુદ્ધ છે. હવે આ કાયદાના બેઝિક નિયમની વાત કરીએ તો એમાં પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનમાંથી ભારતમાં ગેરકાયદે રહેતા બિન મુસ્લિમ લોકોને નાગરિકતા આપવાની વાત છે. અમે પહેલાં જ કહ્યું એમ કોઈની નાગરિકતા છીનવાઈ જવાની નથી, એટલે આ કાયદો કેવી રીતે ભારતના લોકોની વિરુદ્ધ છે એ વાત આ રાજ્યોના મુખ્યમંત્રીઓ સમજાવવી જોઈએ. માત્ર આરોપ મૂકવાથી નહીં ચાલે. સમજવાની વાત છે તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ રાજ્ય સરકારોને જ સમજાવી રહ્યા છે કે સીએએ વિશે ગેરસમજ ન ફેલાવો. એમણે શું કહ્યું તમે જરા સાંભળો.
मोदी सरकार ने सीएए का वादा भी पूरा कर दिया। सीएए से किसी भी देश के नागरिक की नागरिकता जानी नहीं। सीएए नागरिकता देने का कानून है, नागरिकता लेने का कानून नहीं। ये ओवैसी भी झूठ बोल रहे हैं, खड़गे भी झूठ बोल रहे हैं, राहुल गांधी भी झूठ बोल रहे हैं। बांग्लादेश और पाकिस्तान से हिंदू, सिख, बौद्ध, जैन भाई बहन आए हैं, उनको नागरिकता देंगे, ये लोग विरोध करते हैं।
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સ્પષ્ટ જણાવ્યું કે ખડગે, ઓવૈસી જેવા નેતાઓ સીએએ વિશે ખોટું બોલી રહ્યા છે. તમને યાદ હશે કે બે હજાર ઓગણીસમાં આ કાયદો લાવવામાં આવ્યો હતો ત્યારે દેશભરમાં ખૂબ વિરોધ થયો હતો. દેશના મુસ્લિમોને ગેરમાર્ગે દોરવામાં આવ્યા હોવાનો બીજેપીએ આરોપ પણ મૂક્યો હતો. એવી આશંકા હતી કે આ કાયદાનો અમલ શરૂ થશે એટલે ફરી વિરોધ થશે, એવું થયું નથી. આ કાયદાનો અમલ થતાં દિલ્હી, કેરળ, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ અને આસામમાં થોડા અંશે વિરોધ જરૂર થયો. એકંદરે તો માહોલ શાંત રહ્યો. અલબત્ત વિરોધ પક્ષના નેતાઓ મલ્લિકાર્જુન ખડગે હોય કે અસદુદ્દીન ઓવૈસી, તમામે વિરોધ કર્યો.
બીજેપીએ આરોપ પણ મૂક્યો કે આ નેતાઓ દેશના મુસ્લિમોને ગેરમાર્ગે દોરીને દેશમાં અશાંતિ ફેલાવા ઈચ્છે છે. દેશમાં મુસ્લિમ સહિત તમામ લોકો સમજી ચૂક્યા છે કે આ તો રાજનીતિ થઈ રહી છે, એટલે જ અત્યારે દેશમાં સામાન્ય લોકો આ વિરોધ પ્રદર્શનથી દૂર જ રહ્યા છે. બીજેપીનો આરોપ છે કે ઈચ્છા મુજબ વિરોધની આગ ન સળગી તો આ નેતાઓ અકળાઈ ગયા છે. એટલે જ પશ્ચિમ બંગાળમાં મમતા દીદીએ, તમિલનાડુમાં સ્ટાલિને અને કેરળમાં ડાબેરીઓએ આ કાયદાનો અમલ કરવાની ચોખ્ખી ના પાડી દીધી છે. શું ખરેખર મુખ્યમંત્રી ઈચ્છે એ કરી શકે? બિલકુલ નહીં. આપણે બંધારણના પાના જોવા પડે. બંધારણમાં કયા મામલે કેન્દ્ર સરકારને હસ્તક અને કયા મામલા રાજ્ય સરકારને હસ્તક એનો ઉલ્લેખ છે. વાત નાગરિકતાની છે તો એ મામલો કેન્દ્ર સરકારને હસ્તક છે. રાજ્ય સરકારોના અધિકારોના લિસ્ટમાં એ મામલો જ નથી, એટલે રાજ્યોની મરજી એમાં ન ચાલે. કાયદાનો અમલ કરવાની તેમની ફરજ છે. બંધારણના સાતમા શેડ્યુલમાં યુનિયન લિસ્ટ હેઠળ સીએએનો અમલ થઈ રહ્યો છે. હવે કેન્દ્ર સરકાર હસ્તક કયા મામલા છે એ પણ અમે તમને જણાવીશું. કેન્દ્ર સરકાર હસ્તક સત્તાણું મામલા છે, જેમાં સંરક્ષણ, વિદેશો સાથેના સંબંધો, રેલવે અને નાગરિકતા પણ સામેલ છે. એટલે જ બંધારણ મુજબ પશ્ચિમ બંગાળ, કેરળ અને તમિલનાડુ સીએએના અમલ માટે ના પાડી રહ્યા છે તો એમની વાત સાવ ખોટી છે. બલકે અમલ કર્યા સિવાય આ રાજ્યોની પાસે કોઈ જ છૂટકો નથી. જો રાજ્ય સરકારોને એમ લાગતું હોય કે આ કાયદાથી તેમના રાજ્યના નાગરિકોના બંધારણીય અધિકારોનો ભંગ થાય છે તો તેઓ સુપ્રીમ કોર્ટમાં જઈ શકે છે. સુપ્રીમ કોર્ટમાં પહેલાંથી જ સીએએની વિરુદ્ધ લગભગ બસો ને વીસ અરજીઓ પેન્ડિંગ છે. સીએએ વિરુદ્ધ કેરળની ઇન્ડિયન યુનિયન મુસ્લિમ લીગ, તૃણમૂલ કોંગ્રેસના એમપી મહુવા મોઇત્રા, કોંગ્રેસ લીડર જયરામ રમેશ, એઆઈએમઆઈએમના લીડર અસાદુદ્દીન ઓવૈસી, એનજીઓ રિહાઈ મંચ, Citizen Against Hate, Assam Advocates Association અને કેરળ સરકાર સુપ્રીમ કોર્ટમાં ગયા છે. તેમની અરજીઓ સુપ્રીમ કોર્ટમાં અત્યારે પેન્ડિંગ છે. રાજ્ય સરકારની પાસે કેન્દ્ર સરકાર દ્વારા પસાર કરવામાં આવેલા કાયદાને રદ કરવાનો અધિકાર જ નથી. કેન્દ્ર સરકાર ઈચ્છે તો જ રાજ્ય સરકારો નાગરિકતાને સંબંધિત કાયદામાં સુધારા કરી શકે કે પછી પોતાના રાજ્યમાં રદ કરી શકે. સીએએના મામલે કેન્દ્ર સરકાર સ્વાભાવિક રીતે રાજ્યોને આવો કોઈ જ અધિકાર આપવાની નથી. કેન્દ્ર સરકારના વિરોધી અને સિનિયર વકીલ કપિલ સિબ્બલ સીએએનો વિરોધ કરે છે, પણ તેમણે રાજ્ય સરકારો માટે એક વાત કહી છે, એ પહેલાં તમે સાંભળો.
Practically, whether that's possible or not, I'm not too sure.
Okay, it's a gray area now.
Uh, it's a gray area. But constitutionally, mm-hmm. it will be difficult for any state government to say that I will not follow a law passed by Parliament.
સિબ્બલે સ્પષ્ટ કહ્યું કે અમે સીએએનો અમલ નહીં કરીએ એમ કોઈ પણ રાજ્ય ન કહી શકે. સિબ્બલનું સ્પષ્ટ માનવું છે એમ કહેવું ગેરબંધારણીય છે. મમતા, ડાબેરી નેતાઓ અને સ્ટાલિન ભલે અમિત શાહની વાત ના માને, પરંતુ તેમણે સિબ્બલની વાત તો માનવી જોઈએ. સીએએનો દેશમાંથી જ વિરોધ થયો એમ પણ નથી. પોતાની જાતને જગત જમાદાર ગણતા અમેરિકા અને સંયુક્ત રાષ્ટ્રે પણ આ મામલે માંગ્યા વિના અભિપ્રાય આપી દીધો છે. સંયુક્ત રાષ્ટ્રના માનવ અધિકારો માટેના હાઈ કમિશનરની ઓફિસે સત્તાવાર રીતે કહ્યું છે કે સીએએના મૂળભૂત રીતે ભેદભાવ કરે છે, એનાથી માનવ અધિકારીના અમલ માટેની ભારતની ફરજોનો ભંગ થાય છે. અમેરિકાએ પણ વાંધો ઉઠાવ્યો. અમેરિકાના વિદેશ વિભાગના પ્રવક્તાએ કહ્યું કે અમને સીએએના નોટિફિકેશનથી ચિંતા છે. આ કાયદાનો કેવી રીતે અમલ થશે એના પર અમે નજર રાખીશું. આ પ્રવક્તાએ ભારતને ધાર્મિક સ્વતંત્રતા પ્રત્યે સન્માન આપવાની સલાહ પણ આપી દીધી. આમ પણ અમેરિકાને ભારતની આંતરિક બાબતોમાં હસ્તક્ષેપ કરવાની ખોટી આદત છે. આવી સલાહ આપવાનું કારણ વિદેશી મીડિયા દ્વારા ભારત વિરોધી કવરેજ છે. જેમ કે અલ જઝીરાએ સવાલ ઉઠાવ્યો છે કે શા માટે સીએએ ખૂબ જ વિવાદાસ્પદ છે. બીબીસીએ લખ્યું છે કે મુસલમાનોને બાકાત રાખતા માઇગ્રન્ટ કાયદાનો ભારત અમલ કરશે. કાયદાનો અમલ થશે એ વાત લખી શકાય, પણ મુખ્ય હેડિંગમાં મુસલમાનોને બાકાત રખાયા એવા ચોક્કસ શબ્દો લખવા પાછળ કયો ઈરાદો હતો એ બીબીસી જાણે. આવા ભારત વિરોધી પ્રચારનો કેન્દ્ર સરકાર જવાબ પણ આપે છે. ભારત સરકારે ચોખ્ખી વાત કરી છે કે આ કાયદો મુસ્લિમ વિરોધી નથી. મૂળ હેતુ તો પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાન જેવા મુસ્લિમ દેશોમાંથી બિન મુસલમાનોને મુશ્કેલીમાંથી બચાવવાનો છે. જમાતના અધ્યક્ષ મૌલાના શાહબુદ્દીન રાઝવી બરેલવીએ આ વાત સમજ્યા છે, એટલે જ તેઓ સીએએનો સપોર્ટ આપી રહ્યા છે. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે હું આ કાયદાને આવકારું છું. આ કાયદાના સંબંધમાં મુસલમાનોમાં ઘણી ગેરસમજ છે. દેશના મુસલમાનોની સાથે આ કાયદાનો કોઈ સંબંધ નથી. દેશના મુસલમાનોએ પણ શાહબુદ્દીનની આ વાત સાંભળવી રહી. એક તો ગેરસમજ હોય અને બીજું કાવતરું હોય. વાત સીએએની છે તો એના વિશે દેશમાં કેટલાક ચોક્કસ નેતાઓ ગેરસમજ ફેલાવીને મુસ્લિમોને ઉશ્કેરવાનું કાવતરું રચી રહ્યા છે. આવા કાવતરાથી દેશના તમામ લોકોએ ચેતી જવાની જરૂર છે.